porbandar ખાતે સમસ્ત ફકીર જમાત દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં 101 વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. આ તકે અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. porbandar સમસ્ત ફકીર જમાત અને અહસનુલ ઓલમા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાવડા બરકાતી હોલ ખાતે વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 101 વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે સૌરાષ્ટ્ર કચ્છ ફકીર સમાજના પૂર્વ પ્રમુખ ઇરફાન શાહ સોહરવર્દી, ગુરુકુળ મહિલા કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર અરફાત આઈ સૈયદ, પોલિટેકનિક કોલેજના પ્રોફેસરો મોહમ્મદ અઝહરુદ્દીન યુબાદી, અલ્તાફ એચ નાલબંધ અને ઇમરાન ખાન એચ પઠાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામને સફળ બનાવવા દાદાભાઈ જિંદા, અબ્દુલ રાવડા, ઇરફાનભાઈ બરકાતી, અમીનભાઈ રાવડા, અલ્તાફભાઈ નાલબંધ સહિતના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. આગેવાનોએ તેજસ્વી વિદ્યાર્થીઓને બિરદાવી તેઓ ભવિષ્યમાં પણ વધુને વધુ સફળ બની સમાજ અને શહેરનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.